Porbandar ખાતે સીઆઈએસએફ દ્વારા આયોજિત વંદે માતરમ કોસ્ટલ સાયક્લોથોનનું આગમન થતાં આવકાર અપાયો હતો. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ દ્વારા રાષ્ટ્રભક્તિ, એકતા અને દેશપ્રેમના સંદેશને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વંદે માતરમ ગાનના 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે વંદે માતરમ કોસ્ટલ સાયક્લોથોન 2026નું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત પોરબંદર જિલ્લાના વિસાવાડા ગામે સાયકલ રેલી પહોંચતા ગામની પ્રાથમિક શાળામાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ સ્થાનિક સંસ્કૃતિ અને પરંપરાને ઉજાગર કરતી વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો કરી હતી, જેમાં ખાસ કરીને મણિયારો રાસ, ગરબા સહિતની લોક સંસ્કૃતિ આધારિત રંગબેરંગી અને આકર્ષક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓની ઉત્સાહભરી રજૂઆતોએ ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ગૌરવની ભાવના પ્રગટાવી હતી. કાર્યક્રમમાં સીઆઈએસએફના અધિકારીઓ, જવાનો, વંદે માતરમ કોસ્ટલ સાયક્લોથોનના સહભાગી સાયકલિસ્ટો, શાળાના વિદ્યાર્થીઓ અને સ્ટાફ ઉપરાંત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સીઆઈએસએફના અધિકારીઓએ પોતાના સંબોધનમાં વંદે માતરમ ગાનના ઐતિહાસિક મહત્વ વિશે માહિતી આપી તેમજ રાષ્ટ્રપ્રેમ, શિસ્ત અને એકતાના મૂલ્યોને જીવનમાં આત્મસાત કરવાની અપીલ કરી હતી. વિસાવાડાથી રવાના થઈ પોરબંદર પહોંચેલ સાયક્લોથોનની ટીમનું સાંદિપની ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સીઆઈએસએફના ડેપ્યુટી કમાન્ડન્ટ અર્ચિત ખેતાને કાર્યક્રમની વિગતો આપતા જણાવ્યું હતું કે આ સાયકલનો યાત્રાનો પ્રારંભ ગત 28 જાન્યુઆરીએ રોજ કચ્છના લખપત કિલ્લાથી કરવામાં આવ્યો છે. 25 દિવસના પડકારજનક સફર બાદ 22 ફેબ્રુઆરીએ આ યાત્રાનું સમાપન થશે. આ સાયક્લોથોનમાં કુલ 130 સાયકલિસ્ટો જોડાયા છે, જેઓ ભારતની પૂર્વીય અને પશ્ચિમી દરિયાઈ પટ્ટી પર અંદાજે 6600 કિલોમીટરનું અંતર કાપશે. યાત્રા દરમિયાન માર્ગમાં આવતા 52 જેટલા દરિયાકાંઠાના ગામોને દત્તક લેવામાં આવશે. આ ગામોમાં ભારત સરકારની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનો અમલ કરાવવા અને ગ્રામીણ જનતાને નવા ભારતના સંકલ્પ સાથે જોડવા માટે વિશેષ પ્રયાસો કરવામાં આવશે. સુરક્ષિત તટ, સમૃદ્ધ ભારતના સૂત્ર સાથે નીકળેલી આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના આશરે 7500 કિલોમીટર લાંબા દરિયાકાંઠાની સુરક્ષામાં સ્થાનિક માછીમાર સમુદાય અને વ્યાવસાયિકોની ભાગીદારી વધારવાનો છે. નિપુલ પોપટ, Porbandar Times.
नमस्कार, मैं अर्चित खेतान, डेप्यूटी कमांडेंट सीआईएसएफ। आज हमारी जो सीआईएसएफ वंदे मातरम कोस्टल साइक्लोथॉन 2026 की टीम है, आज संदीपनी आश्रम Porbandar पहुंची है। इस कार्यक्रम के बारे में मैं बताना चाहूँगा कि इसकी शुरुआत हमने 28 जनवरी को लखपत किला कच्छ से की थी और 25 दिनों का सफ़र तय करने के उपरांत हम 22 फरवरी को कोच्चि केरल तक पहुंचेंगे। हमारे कुल 130 साइकिलिस्ट भारत के पूर्वी तथा पश्चिमी तट पे साइकिलिंग करते हुए टोटल करीब 6600 किलोमीटर का सफ़र तय करेंगे और इसके दौरान 52 विभिन्न जो कोस्टल गांव हैं, वहां पर रात्रि पड़ाव उनका रहेगा और हम इन 52 गांवों को अडॉप्ट करेंगे और यहाँ पर जो भारत सरकार की अलग अलग तरह की डेवलपमेंटल स्कीम्स हैं, उनको इम्प्लीमेंट कराने में और उन गांवों को डेवलपमेंट और नए भारत से जोड़ने में जो भी सहयोग हो पाएगा, वह पहुंचाने की कोशिश करेंगे। हमारा नारा है, सुरक्षित तट समृद्ध भारत। भारत के करीब 7500 किलोमीटर के तटीय क्षेत्रों की जो सुरक्षा है, वह वहाँ रहने वाले समुदाय जो हैं, जो मछुआरा समुदाय है, व्यवसायी समुदाय हैं और वहाँ के जो जनमानस हैं, उनके सहयोग के बिना संपूर्ण नहीं हो सकता। तो हम यहाँ यह अपील लेकर के आए हैं, यह अनुरोध लेके आए हैं कि जो यहाँ के रहने वाले लोग हैं, वह तटीय क्षेत्र की सुरक्षा में सहभागी बने और हमें अगर उनको कोई भी संदिग्ध गतिविधि दिखाई देती है कहीं भी, तो उसकी तुरंत समय रहते वहाँ जो भी सुरक्षा एजेंसीज हैं, उसकी सूचना प्रदान करें। यही हमारा उद्देश्य है। जय हिंद, धन्यवाद।
जय हिंद, मैं प्रवीण कुमार, असिस्टेंट कमांडेंट सीआईएसएफ में हूँ और आज हमने साइकिल रैली के छठे दिन विसावड़ से लेकर Porbandar की दूरी पे तय की है और आज हमने गुजरात के बहुत सारे गांव में विज़िट किया और इंटरेक्शन किया, मछुआरा समाज समुदाय से भी विजिट इंटरेक्शन किया और वहाँ पे हमने यही संदेश दिया कि सुरक्षित तट होगा तभी समृद्ध भारत होगा। तट की जो इम्पोर्टेंस है वो कम नहीं आकी जा सकती, क्योंकि 70% of the trade volume, trade value और 90% ऑफ ट्रेड वॉल्यूम जो होता है कोस्टल कम्युनिटीज़ से होता है। और सीआईएसएफ इस बैकग्राउंड में इसलिए इम्पॉर्टेंट है कि सीआईएसएफ को रिसेंटली रिकग्नाइज सिक्योरिटी ऑर्गेनाइजेशन का स्टेटस मिला है, जो सीआईएसएफ को कोस्टल सिक्योरिटी और कोस्टल डेवलपमेंट के सेंटर स्टेज में ला के खड़ा करती है। और सीआईएसएफ का इस साइकिल रैली का मोटो भी है, सुरक्षित तट समृद्ध भारत। धन्यवाद।
નમસ્તે, મારું નામ હીર છે અને હું ગુજરાત દ્વારકાથી આવી છું અને હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આજે અમે સીઆઈએફ એની ટીમ સાથે વિસાવાડાથી લઈને Porbandar સુધી 35 કિલોમીટરની જે આ સાયકલ રેસ, સાયકલિંગ જે કર્યું છે, જેમાં અમને લોકોને બહુ જ મજા આવી. અને હું એવું કહું છું કે અહીંયાનું એક સ્લોગન છે કે सुरक्षित तट, समृद्ध भारत। मैं भी आर्मी ऑफिसर बनना चाहती हूँ। मैं सभी गुजरात की महिलाओं को निवेदन करती हूँ कि मैं भी आगे जाके आर्मी ऑफिसर बनना चाहती हूँ और आप भी उसमें जुड़े। धन्यवाद।
જય હિન્દ. મારું નામ મંસૂરી શમાબેન રજાકભાઈ છે. હું ગુજરાતથી છું. અત્યારે મારું પોસ્ટિંગ ઓડિશા ભુવનેશ્વર એરપોર્ટ પર છે. હું સીઆઈએસએફનો આભાર માનવા માંગીશ કે એમને મને આ સાયકલ રેલીમાં જોડાવાની તક આપી. અમે ગુજરાતના કચ્છથી કેરલા સુધી, કેરલાના કોચી સુધી આ સાયકલ રેલી યાત્રા યોજાઈ રહી છે. તેનું મેન મોટો છે સુરક્ષિત તટ, સમૃદ્ધ ભારત. જો તટ સુરક્ષિત રહેશે તો જ આપણું ભારત સુરક્ષિત રહેશે. તેથી હું આજુબાજુના જે પણ તટરક્ષક છે તેમને વિનંતી કરવા માંગીશ કે તે આજુબાજુ કંઈ પણ થાય જણાય, એમને કોઈ પણ જાતની પરિસ્થિતિ એવી દુવિધાજનક લાગે તો એ આજુબાજુના પોલીસ કર્મીઓ, સીઆઈએસએફ, કોસ્ટગાર્ડ એમને જણાવવા વિનંતી. Thank you.